સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છીએ વાડીએ ઢોર હાંકવા માટે અને કોબીજ લેવા માટે. તમે જોઈ શકો છો, અહીંયા વાટવાળું ખડ છે, પાછળ અહીંયા ઘઉં વાવેલા છે. આ વાટવાળું ખડ છે અમારું, તમે જોઈ શકો છો. આમાં કપાસ વાવેલો હતો, હવે ઉપાડી નાખ્યો છે. પાછળ દેખાતી છે સાંઠી તમને ઉપાડેલી. આ અમારી વાડી છે, તમે જોઈ શકો છો. અહીંયાથી કોબી આપણે વાઢવા માટે દાંતરડું લેવું પડશે. ચાલો, આપણે દાંતરડું ગોતી લઈએ, પછી કોબી લેવા માટે જઈએ. પાડોશીમાં છે, આપણે ધોવાવી નથી. અહીંયા ધાણી છે અમારી, તમે જોઈ શકો છો. આ સાઈડ ફૂલડા આવી ગયા તો થોડા મોટી થઈ ગઈ. આ ખડમાં ક્યાંક સંતાડ્યું છે દાંતરડું, ગોતી લઈએ પછી જઈએ.
મિત્રો, તમે જોઈ શકો છો, આપણે કોબી લઈ લીધી છે આ થેલીમાં. હમણે વૃક્ષ નીચે જઈને બતાવવું પણ ઝાડ પાસે. તમે જોઈ શકો છો, આપણે કોબીજ લઈને રિટર્ન થઈ ગયા છીએ. આમાં મકાઈ ને કપાસ બહુ બધું છે, હાલવામાં થોડીક તકલીફ પડી રહી છે. કપાસની સાઠી ઉપાડેલી છે એટલા માટે. કેવડું મોટું કોબીજ છે, અત્યારે ભાવ વગરની મોકલતા નથી, અહીંયા ને અહીંયા રહેવા દે, કાપતા જ નથી કોબી. જોઈ શકો છો, આગળ પણ કપાસ વાવેલો છે પાડોશીનો, ખૂબ જ સાઈડ ગયો છે, છતાં પણ વીણતા નથી. ઘઉં પણ વાવેલા છે, જે નાના નાના થયા છે, તમે જોઈ શકો છો. થોડીક જ વારમાં હવે આપણે ઝાડ નીચે પહોંચી જઈશું, પછી તમને બતાવી દઉં કોબી કેવડીક છે, આપણે કેવડીક કોબી લઈને આવ્યા. ચાલો, પહોંચવા આવી ગયા છીએ, વાઢવાળા ખડે પહોંચી ગયા. ચલો, અહીંયા પાછું આપણે દાંતરડું રાખી દઈએ આ ખડમાં, નહીં વળી પાછા ગોતશે ક્યાં રાખ્યું છે. હતું ત્યાં ને ત્યાં રાખી દઈએ. ચલો, દાંતરડું મૂકી દીધું છે. હવે આપણે આપણી કોબી લઈને જઈશું ઝાડ નીચે.
કોબી લઈ લીધી છે. હવે આપણે ઝાડ નીચે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, આ ઘઉં પાસે રિટર્ન આપણે પહોંચી ગયા. અહીંયા ઢોર બાંધેલા છે, તમે જોઈ શકો છો. આ સાઈડમાં જો અહીંયા પાડી છે, અહીંયા કણે ગાય બાંધેલી છે. ચાલો હવે બતાવું તમને કોબી કેવડી છે. તમે જોઈ શકો છો મિત્રો, આવડી મોટી આપણે કોબીજ લઈ લીધું છે. ચાલો હવે ઢોરને છૂટા કરીને હાલતા થઈ જઈશું ઘર તરફ. મિત્રો, હવે આને છોડી નાખીએ ઢોરને. તમે જોઈ શકો છો, આપણે આવી ગયા છીએ આ પાડી પાસે આને છોડવા માટે. ખબર નહીં કેમ કેમ બાંધ્યું છે યાર, છૂટતું નહીં જલ્દી. તમે જોઈ શકો છો મિત્રો, એકને છૂટી કરી દીધી છે, ચાલતી થઈ જશે હવે. જોઈ શકો છો મિત્રો, એક ચાલતું થઈ ગયું છે. હવે ગાયને છોડી મૂકીએ એટલે બંને ચાલવા માંડે ઘર તરફ. હવે આ ગાયનો વારો છોડી નાખો એટલે આ પણ ચાલતી થઈ જાય. તમે જોઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો મિત્રો, બંનેને ચાલતી કરી દીધી છે. હવે આપણે પણ ચાલતા થઈ જઈશું પાછળ પાછળ. જોઈ શકો છો મિત્રો, મંડી છે ચાલવા આવે. હા ને ચલો, આજના માટે આટલું જ છે. મળીશું ફરી નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અમારા વિડીયો તમને ગમે તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય દ્વારકાધીશ, જય માતાજી.